જય હિન્દ. કારંજ બીઆઈપીટી ચૌધરી. આજે બપોરે એક બે વિડીયો જોયા, જેમાં એવી વાત જાણવા મળી કે સીદી સૈયદની જાળીવાળી જે મસ્જિદ છે એની બાજુમાં જે જગ્યા છે એમાં કોર્પોરેશન દ્વારા અથવા ગવર્મેન્ટ દ્વારા કોઈ હોટલને, એટલે કે અગાસિયા હોટલને અથવા કોઈ અન્ય પ્રાઇવેટ પર્સનને આ જગ્યા આપી દીધેલી છે અને ત્યાં પાર્કિંગ નું પ્લોટ બનાવવાનું આયોજન છે, જે હકીકત તદ્દન ખોટી છે. આ જગ્યા છે એ ખાલી પડી રહેલી છે, અંદર ઝાડવા છે. તો કોર્પોરેશન દ્વારા એને ડેવલપ કરવાનું અને ગાર્ડન બનાવી અને થોડી બેઠક વ્યવસ્થા અને એ ડેવલપમેન્ટનું કામ કરવામાં માટે આ અત્યારે કન્સ્ટ્રક્શન ચાલે છે. કોઈ પ્રાઇવેટ વ્યક્તિને કોઈને વેચી હોય, કોઈને આપી હોય, એ વાત તદ્દન ખોટી છે. કોર્પોરેશન દ્વારા આ જગ્યા છે એને ડેવલપ કરી અને વ્યવસ્થિત ડેવલપ કરવાનું અને ગાર્ડન બનાવવાનું આયોજન છે.